સુરત શહેરમાં ઓર્ગેનાઇઝેશન ગુનો આચરનાર ટોળકી સામે હવે સુરત પોલીસ લાલા કરી રહી છે ત્યારે છેલ્લા દસ વર્ષમાં ગંભીર ગુનાઓને અંજામ આપનારાઓ સામે ગુસ્સી ટોક હેઠળ ગુનાનો નોંધાઈ રહ્યા છે હાલમાં જ થોડા સમયના અંતરે સુરત પોલીસ દ્વારા ચાર ગુસ્સી ટેક હેઠળ ફરિયાદ નોંધી છે જેમાં વિપુલ ગાજીપરા અને અલ્તાફ પટેલની ગેંગ સામે ગુરુવારે સુરત પોલીસ દ્વારા ગુસ્સી ટોકની ફરિયાદ નોંધાઈ છે જેને લઈ સુરતમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરનારા ગુનેગારોમાં ફફડાટ વ્યાપી ગયો છે ગુજરાત સરકાર દ્વારા હાલમાં અસામાજિક તત્વો પર લગામ કસવા માટે ગુજસીટોક કાયદો અમલી બનવામાં આવ્યો છે જેને લઈને અસામાજિક તત્વો અને તેમાં પણ ખાસ કરીને ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરનારાઓ સામે આ કાયદા હેઠળ ગુનાઓ નોંધાઈ રહ્યા છે જેમાં સુરત પોલીસે અત્યાર સુધી ચાર ફરિયાદ અસામાજિક ટોળકીઓ સામે નોંધી છે જેમાં પ્રથમ આસિફ તામેટા ત્યારબાદ લાલુ જાલિંગ અને પછી અશરફ નાગોરગેન સામે ગુજસીટોક હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો ત્યારે આવી વધુ એક ગેંગ કે જેને અત્યાર સુધી અસંખ્ય ગુનાઓને સુરતમાં અંજામ આપ્યા છે વિપુલ ગાજીપરા અને અલ્તાફ છેલ્લા બે સપ્તાહમાં વિપુલ ગાજીપરા અને અલ્તાફ પટેલની ગેંગ સામે બે બે ખંડણીની ફરિયાદ નોંધાઈ છે જેને લઈને સુરત પોલીસ કમિશનરે આ મામલે તાત્કાલિક એક્શન લીધું છે જેમાં વિપુલ ગાજીપરા અને અલ્તાફ પટેલ ગેંગના ચાર સાગરિતોની પોલીસે ધરપકડ કરી છે જેમાં એકનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા તે હોસ્પિટલમાં છે તો એક પાસા હેઠળ છે કે હાલ વિપુલ ગાજીપદા અલ્તા પટેલ સહિતના મુખ્ય સૂત્રધાર મોન્ટેજ છે તો અંગે સુરત પોલીસ કમિશનર શું કહ્યું તે આપણે સાંભળીએ વિપુલ ગાજીપરા ગેંગ નામથી જાણીતા એક ગેંગના દસ સભ્યો છે જેના વિરુદ્ધમાં આજે આ ગુજસી ટોક મુજબના ગુના દાખલ કરવામાં આવ્યા છે આમાં આ ટોળકી જાહેર સુલે શાંતિ વિરુદ્ધના ગુનાઓ કરેલ છે વ્યથા મહાવ્યથા ખંડણી માંગવાનો આમ ઝેક હેઠળના કેટલાક પ્રકારના ગંભીર ગુનાઓમાં આ ટોળકી અગાઉ સંડાયેલી છે એના મુખ્ય કાર્યક્ષેત્ર લાલગેટ વરાછા સરથાણા કતારગામ ખટોદરા રાંદેર અને અમરોલીના છે જે ટોક કાયદાની જોગવાઈ છે આના પ્રમાણે છેલ્લા દસ વર્ષમાં બે કે બેથી વધુ એવા ગુનાઓ જેમાં ત્રણ વર્ષથી વધારે શિક્ષાની જોગવાઈ હોય એવા ગુનેગારો વિરુદ્ધમાં આ કાયદાની અમલવારી કરવામાં આવે છે વિપુલ ગાઝીપરા જેના કુલ દસ સભ્યો છે આ ટોળકી વિરુદ્ધ આજ દિવસ સુધી કુલ ત્રીસ જેટલા ગુનાઓ સુરત શહેરમાં નોંધવામાં આવ્યા છે એના જે લીડર છે મુખ્ય ગુનાગાર જેના નામથી આ ટોળકી ઓળખાય છે વિપુલ ગાઝીપરા જે અડાજણમાં રહે છે અને મૂળ મેંદરડાના રહેવાસી છે જૂનાગઢના બીજો ડેનિસ ઉર્ફે નાનો ઉર્ફે ડેનિયો રમેશચંદ્ર બિલાડાવાલા આ સેપ્ટેમ્બર બે હજાર વીસથી પાસા હેઠળ પોરબંદર જેલમાં છે આ કાપોદરા વિસ્તારમાં રહે છે ત્રીજા અલ્તાફ ગફુરભાઈ પટેલ વરાછામાં રહે છે મૂળ ભરૂચનો છે પછી અંકિત કુમાર ઉર્ફે ડૉક્ટર સિંહ આ મૂળ જાનસઠ ઉત્તર પ્રદેશનો છે ચોથો શશાંક સિંહ ઉર્ફે મોહિત વિશ્વપ્રતાપસિંઘ ભારદ્વાજ આ પણ યુપીના છે ને હાલ હાલે જેલમાં છે નેક્સ્ટ દીપ ઉર્ફે યુડી બ્રિજમોહનસિંહ રાજપૂત ગોડોદરામાં રહે છે મૂળ યુપીનો છે નેક્સ્ટ અર્જુન કુમાર ઉર્ફે અરવિંદ સતનારાયણ પાંડે કતાર ગામમાં રહે છે મૂળ યુપીનો છે એને પકડી લેવામાં આવ્યા છે પણ કોરોના પોઝિટિવ રિપોર્ટ આવતા અત્યારે અમારી નિગરાની હેઠળ આ માણસ છે પછી કપિલ કુમાર ઉર્ફે પોપિન ઉર્ફે ધનરાજ ઉર્ફે જટાઉ ઉર્ફે કપિલ વકીલ સનો મામચંદ આ પણ મુઝફ્ફરનગર મૂળ યુપીનો છે આઝાદ ઉર્ફે આઝાદ પઠાણ સનો ઓફ ખાન આ ગોડોદરામાં રહે છે અને મૂળ યુપીનો છે અને દસમો છે મોહમ્મદ એલિયાસ મોહમ્મદ બિલાલ કાપડિયા જે અમારી કસ્ટડીમાં છે એને પકડી લેવામાં આવ્યા છે આરાંદેરમાં છે એવી રીતે એક ડેનિસ અત્યારે પાસામાં છે એક જેલમાં છે ત્રણ જણા પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યા છે કુલ આ ટોળકીએ ક્રિમિનલ સિન્ડિકેટ બનાવી સતત એની એક્ટિવિટી ચાલુ રાખી છે જે ત્રીસ ગુનાઓ જુદા જુદા સિરિયસ કલમ હેઠળ આચરેલ છે આ કુલ ગુનાઓની સંખ્યા આ ટોળકીના ગુનાઓની સંખ્યા ત્રીસ જેટલી થાય છે આ વિપુલ ગાઝીપરા વિરુદ્ધમાં અગાઉ ભયજનક વ્યક્તિ તરીકે એને પાસા હેઠળ અટકાયતમાં લઈ પોરબંદર જેલવા મોકલવામાં આવ્યા હતા અને બે હજાર અઢારમાં એની હદપાર પણ કરવામાં આવી હતી આરોપી અલ્તાફ પટેલની અગાઉ પાસા થઈ ચૂકેલી છે વિપુલ ગાઝીપરાને બે હજાર અઢારમાં ડેનિસ ડેનિયો રમેશચંદ બિલાડાવાળાને બે હજાર ઓગણીસમાં અર્જુન કુમારને બે હજાર ઓગણીસમાં અને આઝાદ ને બે હજાર વીસમાં હદપાર પણ કરવામાં આવ્યા છે પાસા અને હદપારી જેવા પગલાં લીધેલ હોવા છતાં આ લોકો એની ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ રાખતા હવે ટેક હેઠળ એના વિરુદ્ધમાં ગુના દાખલ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે છેલ્લા થોડા સમયમાં આ ચોથો કેસ સુરત શહેર પોલીસ દ્વારા ગુજ સિટેક હેઠળ કરવામાં આવ્યા છે કોઈ પણ પ્રકારની ઓર્ગેનાઇઝ ક્રાઈમ અથવા ટેરરિસ્ટ એક્ટિવિટી સુરતમાં ના થાય એટલા માટે પોલીસ સતત જાગૃત છે સતર્ક છે પહેલાં કે સાસિફ ટમેટા ગેંગ વિરુદ્ધમાં કરવામાં આવ્યા હતા બીજા લાલુ જાલીમ ત્રીજા અશરફ નાગોરી ગેંગ વિરુદ્ધમાં અને હવે આજે ચોથો વિપુલ ગાઝીપોરા ગેંગ વિરુદ્ધમાં આ પગલાં લેવામાં આવ્યા છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કોઈ પણ પ્રકારની ઓર્ગેનાઇઝ્ડ ક્રિમિનલ એક્ટિવિટી સુરતમાં ચાલવી ચલાવી લેવામાં આવશે નહીં હાલ તો સુરત પોલીસ કમિશનર દ્વારા ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરનારાઓ સામે લાં લાંગ કરાય છે અને ચાર ચાર ગેંગ સામે ફરિયાદો નોંધાય છે ત્યારે અન્ય ટોળકી સામે પણ સુરત પોલીસ દ્વારા ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરનાર ટોળકીઓને રડારમાં લીધી છે હાલ તો શહેરમાં સાબરિક તત્વો અંડરગ્રાઉન્ડ થઈ ગયા હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે અઝર કુરેશી સાથે પ્રકાશ વાળાજી ટેન્ફેન્યુ